ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં આવેલ લુહાર સુથાર જ્ઞાતિ હોલ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અખિલ ભારતીય મિડ ડે મિલ કર્મચારી મહાસંઘ ના પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રસિંહ બી ચુડાસમા વિશેષ હાજર રહ્યા હતા. આ નવા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળ આવા શ્રમિકો માટે કોઈ સકારાત્મક પગલાં ન લેવાતા તેના વિરોધ રૂપે આગામી બે જુલાઈ બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં જિલ્લા કલેક્ટર કચેરી સામે એક દિવસીય ધરણા, રેલી અને આવેદનપત્ર કાર્યક્રમ યોજાશે તેમ આ કાર્યક્રમમાં જણાવાયું હતું. દરેક જિલ્લા કલેક્ટરને દેશના વડાપ્રધાનને સંબોધિત આવેદનપત્ર મોકલાશે. સાથે સાથે રાજ્ય સરકારના તાજેતરના નિર્ણય મુજબ ભોજન યોજના ખાનગી સંસ્થાઓને સોંપવાના પ્રયાસના પણ આંદોલન દ્વારા વિરોધ કરવામાં આવશે. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના કુલ બોતેર તાલુકાઓમાં ખાનગીકરણની નીતિનો વિરોધ પણ આ કાર્યક્રમમાં જાહેર કરવામાં આવશે તેમ જણાવાયું હતું. આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, અખિલ ભારતીય મિડ ડે મિલ કર્મચારી મહાસંઘના અધ્યક્ષ તરીકેની તાજેતર મારી નિયુક્તિ થઈ છે. ભરૂચ ખાતે સૌ પ્રથમ કાર્યક્રમ સન્માનનો કાર્યક્રમ છે. વાત એ છે, માત્ર સન્માન નથી, આ બે વિષયો ખૂબ સરકારમાં ખૂબ ગંભીર રીતે ચાલી રહ્યા છે. કેન્દ્રીય રસોડાનો વિષય છે, ઉપરાંત આ પીએમ પોષણ યોજનામાં અનાજના જથ્થાની અનિયમિતતા, સ્થાનિક આઉટસોર્સ કર્મચારીની કનડગત સહિતના અનેક પ્રશ્નો દરેક જિલ્લામાં ઉભા થયા છે. આજ બેઠકમાં એ પણ અમે પ્રશ્નો ધ્યાને લીધા છે. સરકાર સાથે પણ બેસશું કે આ બધા વિષયોમાં તેતાલીસ રોજના તેતાલીસ લાખ બાળકોને ભોજન બનાવનાર રસોઈ હેલ્પર સંચાલકો કેટલા પેનિક થાય છે, આપણે એ પણ જોવું જોઈએ. આ સન્માન સમારંભ માત્ર સન્માન સમારંભ નથી રહેતો, એક વેદના રૂપે બની ગયો છે એવું આજે અમને ફીલ થયું છે. આજે આ ભરૂચ જિલ્લામાં ઝઘડિયા તાલુકાની વાત મારી પાસે આવી, કેન્દ્રીય રસોડાના વાયર બાંધી દીધા છે. આ એ જ મામલતદારને ડેપ્યુટી કલેક્ટર, કમિશનર અને સચિવોનો વિષય છે કે ભારત સરકારની ગાઈડલાઈન છે કે શાળામાં જ ભોજન બનાવીને પીરસવું, ભારત સરકારનો રાજપત્ર છે, છતાં ઝઘડિયામાં એન્ટ્રી પાડી દીધી. હું કલેક્ટર સાહેબને આજે આજના સમારંભમાં કહીશ કે ટૂંક સમયમાં આ હુકમ રદ કરે, અન્યથા સમગ્ર ગુજરાતમાં શરૂઆત ભરૂચથી થશે. આ વિશે અમારી વેદના છે. સન્માન સમારંભ એક બાજુ છે, પણ જ્યારે વેદનાનો વિષય આવ્યો છે ત્યારે મારે એક લાખ કર્મચારી વેદનાનો અમે અહીં પણ ધ્યાને દઈશું અને ભારત સરકાર સુધી પણ આ વિષય લઈ જઈશું. તાત્કાલિક અંગે હું પ્રદેશમાં પણ જાણ કરીશ, ભારતીય મજદૂર સંઘમાં પણ જાણ કરીશ, તાત્કાલિક આ ખાનગી સંસ્થાઓનો વિષય બંધ કરે, કારણ કે આ યોજના સાથે સંકળાયેલા હજારો કર્મચારીઓ, રસોઈ હેલ્પરો વિધાનો ત્યક્તા વર્ગમાંથી આવે છે. ભૂતકાળમાં પણ આવી નવ નવ જિલ્લાઓમાં એનજીઓ આપેલી હતી, ત્યાં પણ ક્રમશઃ રસોઈ હેલ્પરને છૂટા કરે છે. એ વિષય પણ અમે નામદાર હાઈકોર્ટમાં લઈ ગયા છીએ. ત્યારે આજે આ સંમેલનમાં હું એક વેદનાનો પણ વાત, આનંદનો સંમેલન હતું, આનંદ ગરિષ્ઠ સંમેલન હતું, પણ એક આ કસર રહી ગઈ છે કે કેન્દ્રીય રસોડાના વિષય તાત્કાલિક બંધ કરવામાં આવે, અન્યથા આગામી પહેલી જુલાઈથી જ અખિલ ભારતીય મિડ ડે મિલ કર્મચારી મહાસંઘનું જે ચારસો જિલ્લાઓમાં આવેદન પત્ર છે, ત્યારબાદ ગુજરાતમાં પણ આ સ્પેશિયલ કાર્યક્રમ કરી અને ખાનગી સંસ્થાઓનો સખત વિરોધ કરવામાં આવશે.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.